સાંતલપુર સહિત ગામોમાં ક્રૂડ ઓઇલની પાઇપલાઇન નાખવા ખેડૂતો બન્યા મજબૂર. સાંતલપુર સહિત કલ્યાણપુર તેમજ રણમલપુર સહિત વગેરે ગામોમાંથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડની મુન્દ્રાથી પાનીપત જતી ક્રૂડ ઓઇલની નવી પાઇપલાઇન નાખવાની કામગીરી હાલમાં પ્રગતિ પર છે. ઇન્ડિયન ઓઇલની આ કામગીરી છેલ્લા કેટલાક સમયથી બંધ રહેવા પામી હતી, પરંતુ છેલ્લા એકાદ અઠવાડિયાથી ક્રૂડ ઓઇલની પાઇપલાઇન નાખવા માટે ઇન્ડિયન ઓઇલ કંપનીના કર્મચારીઓ દ્વારા ખેડૂતોને ડરાવી ધમકાવી કે ફોસલાવી પાઇપલાઇન નાખવા દેવા માટે મજબૂર કરી રહ્યા છે. એક તરફ ખેડૂતો દ્વારા ખેતરોમાં રવિ સિઝનમાં એરંડા સહિત જીરાના પાકનું વાવેતર કરી દેવામાં આવ્યું છે, તેમજ ખેડૂતો દ્વારા પિયત પણ કરી દીધું છે, તેમજ એરંડાનો પાકમાં કાપણી થવાની તૈયારીમાં છે, ત્યારે ઇન્ડિયન ઓઇલ દ્વારા ભર સિઝનમાં પાઇપલાઇન નાખવા માટે ખેડૂતો પર સરકારી નિયમો બતાવી ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવી રહી છે. એક તરફ ગત ચોમાસુ સિઝનમાં પણ ખેડૂતોને કોઈ ખાસ ઉપજ મળી નથી, ત્યારે સઘળો મદાર ખેડૂતોનો રવિ સિઝન પર છે, ત્યારે કંપની દ્વારા ભર સિઝનમાં પાઇપલાઇનની કામગીરી શરૂ કરતા ખેડૂતો વિમાસણમાં મુકાયા હતા અને ખેડૂતો દ્વારા કલેક્ટર તેમજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું અને રવિ સિઝન બાદ પાઇપલાઇનની કામગીરી કરવામાં આવે અને પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી હતી. Report by Bhagirathsinh Jadeja, Santalpur.
મારું નામ લીલી. એ તો અમને પાક લેવા દીધો હોત ને તો સારું હતું એમ કહીએ અમે. પાકમાં અમને તો હમણાં મા મહિનામાં તમે પાક લઈ લેજો, કહો. આ બીજું પાણી વરે હીરું, આમાં નહીં વરતું રહ્યું. આ બીજું પાણી પાય ને આ હવે આમાં બીજું પાવા નહોતું તો અમને આટલું ના પાવા દીધું. એ કે રાખી દો કે એમને. તો અમારે શું કરવાનું કહો? અમારે તો આ મહેનત કરી બધી માથે જ જઈ ને. આ મહેનત તો રાતનથી મહેનત કરી હીરા કહો. બીજું અમે શું કહીએ તમને?